શ્રી ગેનીબેન ઠાકોર આજે અધ્યક્ષ કચ્છ અને ભાવનગર જિલ્લામાં કેટલા કેફી પદાર્થો પકડાયા છેલ્લા બે વર્ષમાં જે તે પોલીસ સ્ટેશનમાં હાથમાં આવતા આવા પદાર્થો પકડાય ત્યારે ગૃહ વિભાગ મારફત આવા પોલીસ અધિકારીઓ પાછળ શું પગલાં લેવામાં આવ્યા અને પગલાં લેવા માટેના નિયમો શું છે માનનીય અધ્યક્ષ એક તો પકડાયું અને પકડવાની વચ્ચેની જે તફાવત છે એ ચૂંટાયેલા પ્રતિનિધિઓએ તો સમજવું જોઈએ પકડાયું એટલે કોઈ સામને જે ડ્રગ્સ મોકલ્યું છે એ ફોન કરી નથી કીધું કે અમે ડ્રગ્સ મોકલું છે એને પકડ્યું મારે માત્ર એટલું જણાવ્યું કે ડ્રગ્સનો વિષય એ વિષય ડ્રગ્સનો વિષય જે આપણા યુવાજનોને બદલો દુનિયાના વેસ્ટર્ન કન્ટ્રીઝની અંદર માનનીય અધ્યક્ષ ડ્રગ્સ એક પેશન સ્ટેટમેન્ટ યુવાનો એના પેશન સ્ટેટમેન્ટની અંદર કારણે ડ્રગ્સ લેવામાં આજે ગુજરાત અને આપણું દેશ આમાં ખૂબ સુરક્ષિત અદાની પોર્ટ પરથી ડ્રગ્સ પકડનાર તમામ અધિકારીઓને બી તો અભિનંદન આપો કેવ મહેનત કરીને તમને આ જ પોર્ટ કેમ દેખાય તમને તમારી અલાયન્સમાં બંગાળ સરકાર ચાલતી હોય ત્યાંના પોર્ટ પર જઈને ગુજરાત એટીએસએ ડ્રગ્સ પકડી આવ્યું તો એ કેમ યાદ નથી આવતું મારું એવું માનવું છે કે ડ્રગ્સ રાજનીતિક વિષય ક્યારેય ના બતાવો ગુજરાત સરકારે આદરણી વ્યક્તિશ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં છેલ્લા બે વર્ષમાં લોકો એક ડ્રગ્સ પકડ્યું અને પકડેલા ડ્રગ્સને આપણે પકડેલું જ ગણાવવું પડે પકડાયું અને પકડેલાની વચ્ચેની જો તફાવત સમજી જઈએ તો આ પ્રશ્ન ન રહે અને હું આપને માનવી